ગાઈસ, આજે હું તમને પાંચ એવા ક્રિકેટરો બતાવીશ જે આખી દુનિયામાં સૌથી વધારે અમીર છે. આ પાંચ ક્રિકેટરો જોડે સૌથી વધારે પૈસા છે. Top 5 most richest cricketer in the world. તો ટોપ 5 આખી દુનિયાના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા ક્રિકેટરોની લિસ્ટમાં નંબર 5 ઉપર આવે છે સૌરવ ગાંગુલી. દોસ્તો, તમે સૌરવ ગાંગુલીને તો ઓળખતા જ હશો. સૌરવ ગાંગુલીને દાદાના નામથી પણ ઓળખવામાં આવે છે. આ સૌરવ ગાંગુલી આપણી ભારતની ટીમના એક કેપ્ટન અને એક સફળ ક્રિકેટર રહી ચૂકેલ છે. ગાઈસ, સૌરવ ગાંગુલીની ટોટલ નેટવર્થ 700 કરોડથી પણ વધારે છે. કેટલા પૈસા છે સૌરવ ગાંગુલી જોડે? 700 કરોડ રૂપિયા. દોસ્તો, સૌરવ ગાંગુલી જુદી જુદી રીતે પૈસા કમાય છે, જેમ કે એડ કરીને અલગ અલગ કંપનીઓ જેમ કે પુમા, my 11 circle વગેરે જેવી કંપનીઓની એડ કરીને સૌરવ ગાંગુલી કરોડો રૂપિયા કમાય છે. પછી જ્યારે તે પહેલા બીસીસીઆઈના પ્રેસિડેન્ટ હતા ત્યારે એમનો વર્ષનો 5 કરોડ જેટલો પગાર હતો અને આઈપીએલની કોચિંગમાંથી પણ એમને પૈસા મળે છે. એટલે આવી રીતે એમને 700 કરોડ રૂપિયા ભેગા કર્યા છે અને તે ઇન્વેસ્ટમેન્ટ પણ કરે છે. તો ગાઈસ, હવે વાત કરીએ ચોથા નંબરના આખી દુનિયાના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા ક્રિકેટર વિશે. તો નંબર 4 ઉપર આવે છે મહેન્દ્રસિંહ ધોની. ધોનીને કોણ નથી ઓળખતું? ધોની અલગ અલગ નામોથી ઓળખાય છે, જેમ કે માહી, થાલા વગેરે વગેરે. દોસ્તો, આપણા કેપ્ટન કુલ એટલે કે મહેન્દ્રસિંહ ધોનીની ટોટલ નેટવર્થ છે 1000 કરોડથી પણ વધારે. કેટલા પૈસા છે આપણા ધોની જોડે? 1000 કરોડથી પણ વધારે. દોસ્તો, કેપ્ટન કુલ એટલે કે ધોની એ આપણી ભારતની ટીમના એક સફળ કેપ્ટન રહી ચૂકેલ છે, કારણ કે ધોની માત્ર એક એવો કેપ્ટન છે જેમની કેપ્ટન્સીમાં ભારતને ત્રણ ત્રણ આઈસીસી ટ્રોફી મળી છે. દોસ્તો, ધોનીની મોટા ભાગની કમાણી બીસીસીઆઈ, આઈપીએલ, અલગ અલગ કંપનીઓની એડ અને અલગ અલગ જગ્યાએ કરેલ ઇન્વેસ્ટમેન્ટ છે. ગાઈસ, ધોનીએ આઈપીએલમાંથી 122 કરોડથી પણ વધારે પૈસાની કમાણી કરી છે અને તમે જે ધોનીની અલગ અલગ કંપનીઓ સાથેની એડવર્ટી જુઓ છો ને, એ એડના પણ ધોની ઘણા બધા પૈસા ચાર્જ કરે છે. એક એડવર્ટીના ધોની 4થી 6 કરોડ રૂપિયા ચાર્જ કરે છે. વર્ષમાં 135 કરોડથી પણ વધારે પૈસા ધોની ખાલી એડવર્ટીમાંથી જ કમાય છે અને ધોનીએ જે અલગ અલગ જગ્યાએ પૈસા ઇન્વેસ્ટ કરેલા છે એમાંથી પણ એમને ઘણું બધું રિટર્ન મળે છે. તો હવે વાત કરીએ ત્રીજા નંબરના આખી દુનિયાના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા ક્રિકેટર વિશે. તો નંબર 3 ઉપર આવે છે રણ મશીન વિરાટ કોહલી એટલે કે કિંગ કોહલી. દોસ્તો, આ વિરાટ કોહલી આપણા ભારત દેશની ક્રિકેટ ટીમનો એક બેસ્ટ ખેલાડી છે. ગાઈસ, વિરાટ કોહલીની ટોટલ નેટવર્થ 1050 કરોડથી પણ વધારે છે. કેટલી નેટવર્થ છે વિરાટ કોહલીની?
1050 કરોડ. વિરાટ કોહલીને દર વર્ષે બીસીસીઆઈ તરફથી 7 કરોડ રૂપિયા મળે છે અને આઈપીએલમાં આરસીબી તરફથી એક સિઝનના વિરાટ કોહલીને 15 કરોડ રૂપિયા મળે છે. કેટલા કરોડ મળે છે આઈપીએલમાંથી? 15 કરોડ એક સિઝનના. અને દોસ્તો, તમે જે વિરાટ કોહલીની અલગ અલગ કંપનીઓ સાથેની એડવર્ટી જુઓ છો ને, એ એડવર્ટીમાંથી પણ વિરાટ કોહલી ઘણા બધા પૈસા કમાય છે. એક એડવર્ટીના વિરાટ કોહલી 7થી 10 કરોડ રૂપિયા ચાર્જ કરે છે. કેટલા કમાય છે એક એડવર્ટીમાંથી? 7થી 10 કરોડ રૂપિયા. અને વર્ષમાં 200 કરોડથી પણ વધારે પૈસા વિરાટ કોહલી એડવર્ટી કરીને કમાય છે. તો હવે વાત કરીએ બીજા નંબરના આખી દુનિયાના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા ક્રિકેટર વિશે. તો નંબર 2 ઉપર આવે છે માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકર. સચિન તેંડુલકરને ક્રિકેટના ભગવાન તરીકે પણ ઓળખવામાં આવે છે. દોસ્તો, હું સચિન તેંડુલકર વિશે વધારે નહીં કહું, કારણ કે તમે સચિન તેંડુલકર વિશે ઘણું બધું જાણો જ છો ઓલરેડી. ગાઈસ, સચિન તેંડુલકરની ટોટલ નેટવર્થ છે 1250 કરોડ. કેટલા પૈસા છે સચિન જોડે? 1250 કરોડથી પણ વધારે. સચિન તેંડુલકરની મોટા ભાગની કમાણી એડ, ઇન્વેસ્ટમેન્ટ અને મેન્ટરશીપમાંથી આવે છે. દોસ્તો, હવે વાત કરીએ આખી દુનિયાના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા ક્રિકેટર વિશે. હું તમને એ જણાવું, પરંતુ હજી તમે આ વિડીયોને લાઈક નથી કરી તો યાર શું કરો છો યાર? સૌથી પહેલા તો આ વિડીયોને લાઈક કરી નાખો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો આવા જ અવનવા યુનિક ટોપ 5ના વિડીયો જોવા માટે. તો ટોપ 5 આખી દુનિયાના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા ક્રિકેટરોની લિસ્ટમાં નંબર 1 ઉપર આવે છે અજય જાડેજા. દોસ્તો, અજય જાડેજા આપણી ભારતની ટીમમાં 1992થી 2000ની સાલ સુધીમાં હતા અને અત્યારે અજય જાડેજાની ટોટલ નેટવર્થ છે 1450 કરોડ. કેટલી નેટવર્થ છે? 1450 કરોડ. ગાઈસ, આ અજય જાડેજા આપણા ગુજરાત રાજ્યના જામનગરના રાજ પરિવારમાંથી આવે છે, એટલા માટે એમની જોડે આટલા બધા પૈસા છે. તો ગાઈસ, આ હતા 5 સૌથી વધારે અમીર ક્રિકેટરો. તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો અને નેક્સ્ટ તમારે કયા ટોપિક ઉપર વિડીયો જોવે છે એ પણ કોમેન્ટ કરી દેજો.